નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. આવો સાંભળીએ આજના મુખ્ય સમાચાર.
સમા વિસ્તારમાં આખરે મીડિયાના સહયોગથી શિયાળનું રેસ્ક્યુ. ન્યૂ સમા અભિલાષા ચોકડી પાસે દેખાયું જંગલી પ્રાણી. પ્રાથમિક દ્રષ્ટિએ શિયાળ હોવાનું અનુમાન. મોડી રાતથી શિયાળ આવી ચડ્યું હોવાની સ્થાનિકોમાં ચર્ચા. વિશ્વામિત્રીના કોતરો અથવા દેણા તરફથી આવ્યું હોવાની ચર્ચા. વન વિભાગની ટીમ પહોંચી ઘટના સ્થળે. વન વિભાગ શિયાળનું રેસ્ક્યુ કરવા માટે કરી રહ્યું છે મથામણ. ભારે મથામણ બાદ મીડિયાના સહયોગથી શિયાળનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. રેસ્ક્યુ કરી તેને વન વિભાગ લઈ જવામાં આવ્યું. વન અધિકારીઓનું નિવેદન, વિશ્વામિત્રી નદીની કોતરથી આવ્યું હોવાનું અનુમાન, સાથે ખોરાકની શોધમાં આવ્યું હશે. અગાઉ પણ સમા વિસ્તારમાં જંગલી પ્રાણી દેખાયા હોવાની વાત આવી હતી સામે.
જીગા, શું કોલ મળ્યો હતો અને અત્યારે શું પરિસ્થિતિ?
સમા વિસ્તારમાં એક કોલ હતો કે શિયાળ આવી ગઈ છે. અમે ત્યાં સવારે ટ્રાય કર્યો પકડવાનો, પણ ત્યાંથી એ નીકળી ગઈ હતી. અત્યારે અહીંયા સમાનું કોર્પોરેશનનું ગાર્ડન છે, ત્યાં આવ્યા અને અમે લોકોએ રેસ્ક્યુ કર્યું. અમારી સાથે પ્રેસવાળા બધા ભાઈઓ હતા. અમે સાથે મળીને રેસ્ક્યુ કરી, હવે અમારા ડિપાર્ટમેન્ટ પર લઈ જઈએ છીએ.
ક્યાંથી આવ્યું હોવાનું અનુમાન છે?
હવે એમાં પાછળ સમા કેનલ આવે છે, પણ એવું લાગે કે કેનલમાંથી ખોરાકની ખોદમાં એ રાતે આવી ગયેલું છે.
એટલે ખોરાકની શોધમાં આવ્યું?
હા.
અત્યારે સહી સલામત રેસ્ક્યુ?
સહી સલામત રેસ્ક્યુ થઈ ગયું છે. હવે અમે ડિપાર્ટમેન્ટ લઈ જઈશું અને જે આગળનો પ્રોસિજર છે અમારા આરએફઓ સાહેબ કરશે.